ઈડરમાં ગુરુપૂર્ણિમાનું પાવન પર્વ દિવ્ય ભક્તિભાવ સાથે ઉજવાયું હતું. બડોલી ગામ નજીક સ્થિત પવિત્ર લાડાબાવજી મંદિર તથા વડિયાવીર ગામના વિખ્યાત બિલેશ્વર મહાદેવ ધામ ખાતે ગુરુવાર દસ જુલાઈના રોજ આ પર્વ નિમિત્તે વિશિષ્ટ કાર્યક્રમ યોજાયા હતા. લાડાબાવજી મંદિર ખાતે મહંત શ્રી ગાદીપતિ શ્રી જયંતિલાલ ચૌહાણજી મહારાજના શિષ્યો દ્વારા પરંપરાગત રીત રિવાજો અનુસાર ગુરુપૂજન યોજાયું હતું. વહેલી સવારથી જ મંદિર પરિસરમાં ભક્તો અને શિષ્યો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. માત્ર સ્થાનિક સહિત પૂના, મુંબઈ અને રાજસ્થાનથી અજમેર સહિત આવેલા ભક્તોએ પણ ગુરુના દર્શન કરી, પૂજન કરી આશીર્વાદ મેળવ્યા હતા. તે જ રીતે વડિયાવીર ગામના બિલેશ્વર ધામ ખાતે પરમ પૂજ્ય મહંત શ્રી શાંતિગીરી બાપુના શિષ્યો દ્વારા ગુરુપૂજન કરવામાં આવ્યું હતું. તેમજ આધ્યાત્મિક શાંતિ અને કલ્યાણ માટેના આશીર્વાદ પણ શિષ્યોએ મેળવ્યા હતા. મહંત શ્રી શાંતિગીરી બાપુએ ગુરુ શિષ્ય પરંપરાની મહિમા જણાવી શિષ્યોના સર્વાંગી ઉન્નતિ અને રાષ્ટ્રીય હિત માટે આશીર્વચન પાઠવ્યા હતા. બંને સ્તરે દિવસભર ભક્તિમય વાતાવરણ છવાયેલું હતું. ગુરુપૂજન બાદ ભક્તો માટે મહાપ્રસાદનું પણ ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં હજારો ભક્તોએ ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે પાર પડ્યો હતો અને પવિત્ર ગુરુ પૂર્ણિમાના દિવસે ભક્તિ, શ્રદ્ધા અને પરંપરાનું દ્રષ્ટાંત બનેલું જોવા મળ્યું હતું. અહેવાલ સંજય નાયક.
વડોદરાથી આવીએ છીએ, ઈડર લાડાબાવજી મંદિરે. અમને પચીસથી પાંત્રીસ વર્ષ થઈ ગયા અહીંયા આવીને ગુરુના દરબારમાં, ને જે કંઈક અમના ચરણોમાં અમે જે સ્વીકાર્યું છે અને જે કંઈક આ અમને આટલા વર્ષોથી લાભ મળ્યો છે, મારા છોકરા તકે, મારા વડીલો મિત્રો તકે અમને જે કંઈક અહીંથી આશીર્વાદ મળ્યો છે એ ઘણો ઘણો એમના આશીર્વાદથી, લાડાબાવજીના આશીર્વાદથી અમને ઘણો ફાયદો, જયંતિ મહારાજના તકે અમને ઘણો ફાયદો થયો, ઘણો લાભ થયો છે, એટલે અમે આવીએ આવીએ.
જય માતાજી. અ, મારા પપ્પા મને હું જ્યારથી બાળક હતો નાનો ત્યારથી અહીં લઈને આવે છે. એમને પોતાને પાંત્રીસ વર્ષ થયા છે અને હું હમણાં ત્રેવીસ વર્ષનો થયો છું. અમે લોકો ત્યારથી ગુરુના ચરણોમાં આવીએ છીએ અને એવું ટ્રાય કરીએ છીએ કે દર વર્ષે ગુરુ પૂર્ણિમાના દિવસે આવીએ જ, કેમ કે એ દિવસે અગર ગુરુનો આશીર્વાદ ના લીધો તો જે અ, અમારી ઈચ્છા હોય એ અ, પૂરી નથી થતી. તો જ્યારથી અમે લોકો આમના ત્યાં આવ્યા છે, જે પણ ઈચ્છા એ મૂકીને જઈએ છીએ, બીજી વાર આવવાના પહેલા એ ઈચ્છા પૂરી થઈ જાય છે. તો એ જ મહત્વ અ, એ જ મહત્વ અને એ જ આશાથી અમે લોકો દર વખતે આમના પાસે આવીએ છીએ.